દમણમાં વિદ્યુત વિભાગનું ખાનગીકરણ કરી નિગમ બનાવવાના મુદ્દે વિરોધ કરતા દમણ બંધનું એલાન આપવામાં આવ્યું છે. બંધના એલાનને પગલે દમણના તમામ વ્યાપારી સંસ્થાનો સ્વયંભૂ બંધમાં જોડાયા હતા અને દમણમાં સજ્જડ બંધની અસર જોવા મળી હતી. દમણ પ્રશાસન દ્વારા વિદ્યુત વિભાગનું ખાનગીકરણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમજ તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા દમણને ગુજરાતમાં સમાવેશ કરવાની ટિપ્પણી કરવામાં આવી છે. આ બંનેના વિરોધમાં બંધનું એલાન આપવામાં આવ્યું છે. દમણવાસીઓ નાની દમણના બસ સ્ટોપ પાસે એકત્રિત થયા હતા. તેમજ તમામ લોકોએ મૌન રેલી કાઢીને દમણ આવેલા દિલીપનગર ગ્રાઉન્ડ ખાતે ભેગા થઈને એક સભા યોજી પ્રશાસન સામે વિરોધ યથાવત રાખ્યો હતો.
સંપૂર્ણ સ્વયંભૂ દમણ બંધ તો દેખાઈ રહ્યું હતું અને દમણ બંધ પણ રહ્યું અને ભારી માત્રામાં લોકો અહીંયા દિલીપનગર ગ્રાઉન્ડ રાજીવ ગાંધી સેતુ પાસે આવ્યા. એનું કારણ હતું કે દમણ અને દીવ વિદ્યુત વિભાગનું નિજીકરણ અને દમણ અને દીવને ગુજરાતમાં જોડવાનું જે પ્લાનિંગ, જે લોકોને આ વિશે જે માહિતી હતી અને લોકો ગભરાયા હતા, એ લોકો આજે પોતાનો આક્રોશ ઠાલવવા આવી ગયા હતા. અને તમે જોયું હતું, લોકોએ સ્વયંભૂ કોઈ પણ પ્રેશર વગર બંધ કર્યું.